તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદને લઈને સફુર નદી બે કાંઠે વહેતી થઈ છે. પંચનાથ મહાદેવ મંદિરે જવાનો મુખ્ય માર્ગ છે તે બંધ થઈ ગયો છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં જે રીતે અવિરત વરસાદ વરસ્યો છે તેને લઈને સકુરા નદી બે કાંઠે વહેતી થઈ છે. સકુરા નદીના દ્રશ્યો છે કે જ્યાં પાણીમાં પૂર આવ્યું છે. બંને તરફનો જે રસ્તો છે કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. સકુરા નદીમાં પુષ્કળ પાણીની આવક થઈ રહી છે. જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને સકુરા નદી બે કાંઠે વહેતી થઈ છે. અનેક ગામને સતર્ક રહેવા માટે સૂચના પણ આપવામાં આવી છે. તો અનેક ગામ સંપર્ક વિહોણા થયા છે, કારણ કે કોઝવે ઉપરથી પાણી પસાર થઈ રહ્યું છે. સકુરા નદીમાં પુષ્કળ પાણીની આવક થઈ રહી છે.